નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. આદિવાસી યુવાનને ધમકી આપી તેમના પર ખોટી FIR કરાતા આદિવાસી સમાજમાં રોષ. નસવાડી મામલતદારને આવેદનપત્ર આપતા જય આદિવાસી મહાસંઘ અને સમસ્ત આદિવાસી મહાસંઘ ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ. નસવાડી તાલુકા જય આદિવાસી મહાસંઘ અને સમસ્ત આદિવાસી મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજનો દીકરો જ્યારે ખોટું થાય છે તેને ઉજાગર કરે છે અને આદિવાસીની આવાજ બને છે, જેમે ભૂમાફિયા આદિવાસી વિરુદ્ધ ષડયંત્ર કરીને ખોટી રીતે ફસાવીને પરેશાન કરે છે અને ખોટી ફરિયાદ કરી આદિવાસી યુવાનને ફસાવે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા અને કવાંટ તાલુકામાં બિનઅધિકૃત રીતે માટી ખનન કરતા ભૂમાફિયા જે સરકારની તિજોરીને નુકસાન કરે છે, રોયલ્ટી વગર ખનીજની મોટા પાયે હેરાફેરી કરી છે. અગાઉ આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે અને આદિવાસી વિસ્તારમાં રહીને પ્રકૃતિને બિનકાયદેસર રીતે મોટા પાયે નુકસાન કરતા અને આદિવાસીઓ વિરુદ્ધની માનસિકતા ધરાવતા ભૂમાફિયા સામે કાયદાકીય રીતે કાયદેસરની કાર્યવાહી કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા અને સજા કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી નસવાડી મામલતદારને આવેદનપત્ર આપ્યું.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે નસવાડી ખાતે મામલેદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એ આવેદનપત્ર આપણા આદિવાસી વિસ્તારની અંદર જ્યારે આદિવાસીઓ જળ જંગલ જમીનનું જતન કરતા આવ્યા હોય અને એ જળ જંગલ જમીનની અંદરથી જે માટી ચોરો છે એ માટી ચોરીને જતા હોય અને જ્યારે આપણા માટી ચોરીને જતા હોય ત્યારે આપણા લોકોએ એને રોકવાનું કામ કરે અને અમને એમનાથી બી ના રોકાય ત્યારે કોઈક આપણા પત્રકાર મિત્રો હોય, આપણા કોઈ સામાજિક આગેવાનો હોય, એને ફોન કરીને બોલાવવામાં આવે અને જ્યારે પત્રકાર મિત્રોએ આ ભૂમાફિયાઓનો જે આપણી માટી ચોરીને જે ચોરી કરતા હતા એ ચોરોને આ લોકોએ પેપરમાં ન્યૂઝમાં લાવીને ખુલ્લા પાડ્યા ત્યારે એ લોકોએ પોતાના બચાવ માટે એક આદિવાસી પત્રકારનો અવાજ દબાવવા માટે એમની પર જે ખોટી ફરિયાદો કરી છે એ ખોટી ફરિયાદને સમગ્ર આદિવાસી સમાજ વખોડી કાઢે છે. ખરેખર જ્યારે જ્યારે આદિવાસીઓએ જળ જંગલ જમીન ઉપર ચાહે પત્રકાર મિત્રો હોય, ચાહે સમાજના આગેવાનો હોય, એ જ્યારે એની પર વાત કરતા હોય છે અને જે બીજા ભૂમાફિયાઓ છે એ જ્યારે જમીનની ચોરી કરે અને જ્યારે એ વાતને સમાજ ઉજાગર કરે અને એને પેપરમાં છાપવામાં આવે ત્યારે આપણા પત્રકાર મિત્રો ઉપર જે ખોટી ફરિયાદો કરી અને એમનો જે અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે એ બિલકુલ ના થવું જોઈએ. અમે સરકાર પાસે પણ અને પ્રશાસન પાસે પણ સમગ્ર આદિવાસી સમાજ એમની માંગ કરીએ છીએ કે આ ખોટી ફરિયાદો છે એને રદ કરવામાં આવે અને ખોટી ફરિયાદો લેવામાં ના આવે, એની તપાસ થવી જોઈએ. ખરેખર આ ભૂમાફિયાઓ જે ચોરી કરી છે, એ જમીનની જે ચોરી કરે છે, જે માટીની ચોરી કરે છે, એ સરકારની તિજોરીને પણ બહુ મોટું નુકસાન છે. અને સરકારશ્રી પણ આ નોંધ લે કે આ જે ભૂમાફિયાઓ ઉપર એમની પર કાયદેસરની કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખવામાં આવે એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આદિવાસી વિસ્તારના પત્રકાર તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ સામે ગેરકાયદેસર રીતે માટી ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ સમાચાર પ્રસિદ્ધ કરતા તેઓની સામે ખોટી FIR દાખલ કરવા બાબતની રજૂઆત કરતું આવેદનપત્ર જય આદિવાસી મહાસંઘ નસવાડી તથા સમસ્ત આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા આજરોજ અમો મામલતદાર નસવાડીને રજૂ કરવામાં આવેલ છે, જેમાં તેઓએ જયસ્વાલ વિશાલભાઈ, જયસ્વાલ સાગરભાઈ અને જયસ્વાલ શીતલા પ્રસાદ વિરુદ્ધ રજૂઆત કરેલ છે. સદરુ આવેદનપત્રને માન્ય કલેક્ટર સાહેબશ્રીને ફોરવર્ડ કરવામાં આવશે, જે જાણવા લેશો.